કોંગ્રેસ પાર્ટીના નર્મદા જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ રણજીતભાઈ દિનેશભાઈ તડવીનું ગામે ગામ સ્વાગત. આજરોજ ગરુડેશ્વર તાલુકાના ખડગદા જિલ્લા પંચાયતમાં આવતા બખર, મીઠીવાવ, સુકા, સોનગામ, સાંકળ, ઓરપા, ગુણેઠા, ચીચડિયા વગેરે ગામોની કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ઘણા યુવાનોએ રણજીતભાઈ દિનેશભાઈ તડવીના હાથે ખેસ પહેરી વિધિવત રીતે કોંગ્રેસમાં પ્રવેશ કર્યો છે. નર્મદા જિલ્લા કોંગ્રેસ પાર્ટીએ જ્યારથી નવયુવાન એવા રણજીતભાઈ દિનેશભાઈ તડવીને જિલ્લા પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે, ત્યારથી યુવા કાર્યકરોમાં જોશની લાગણી જોવા મળી રહી છે. નર્મદા જિલ્લા તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ બનતી ઘટનાઓ તેમજ સમાચારો માટે યુનિટી લાઈવને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.